ગણેશ ચતુર્થી મારો ફેવરેટ તહેવાર છે, કેમ કે મારી બચપનની યાદો તેની સાથે જોડેલી છે. ઘરમાં નાનકડું મંદિર સજાવવું, બાકી બધી તૈયારી કરવાની અને આ તહેવારમાં બધા જ સ્વાદિષ્ટ પકવાન બનાવતા મમ્મી અને તે સમયનું વાતાવરણ ખૂબ જ સરસ હોય છે. અને આ તહેવારનું મુખ્ય અને ડિલિશિયસ હિસ્સો છે મોદક. તો બસ આજે આપણે એ જ બનાવશું, તમારા, મારા અને બાપ્પાના ફેવરેટ મોદક. તો આ રેસીપીને બનાવતા પહેલાં જો તમે મારી વિડીયોમાં પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તો મારી પાસે છે ટુ થ્રી કપ નારિયેલનો ભૂક્કો, એકસો પચીસ એમએલ મલાઈવાળું દૂધ, વન ફોર્થ કપ ખાંડનો powder, one tablespoon milk powder, green food colour, ચારથી પાંચ પિસ્તાની કતરણ અને કેસર. તો ખૂબ જ ઓછી સામગ્રીથી બનાવી લઈએ આ મોદકને. તો સૌપ્રથમ એક પેનમાં એક ચમચી ઘી નાખીશું. ગેસની ફ્લેમને ધીમી રાખી તેમાં નારિયેલના ભૂક્કાને નાખીને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. ભૂક્કો હલકો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી નારિયેલના ભૂક્કાને શેકીશું. હવે તેમાં દૂધ નાખીને હલાવતા જશું. મલાઈ વધુ હશે તો મોદકનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે, એટલે આપણે મલાઈ વધુ નાખીશું. હવે ખાંડ નાખીશું ને હલાવતા જશું. થોડું ઘટ થાય ત્યાં સુધી હલાવતા જશું. તો મિશ્રણ ઘટ થઈ ગયું છે, તો તેમાં મિલ્ક પાવડરને ઉમેરી દઈશું ને હલાવતા જશું. તો તમે જોઈ શકો છો, સ્ટફિંગ એકદમ છૂટું પડવા માંડ્યું છે.
ને સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો થોડું સ્ટફિંગને એક પ્લેટમાં નીકાળી લેશું અને બાકીના સ્ટફિંગમાં ગ્રીન ફૂડ કલરની એક પિંચ નાખીને હલાવી લેશું. તો બંને સ્ટફિંગ તૈયાર થઈ ગયા છે. તો હવે મોદકના મોલ્ડમાં બંને સાઈડ ઘી લગાવીને એક સાઈડ ગ્રીન સ્ટફિંગને ભરીશું અને બીજી સાઈડ વ્હાઈટ સ્ટફિંગને ભરી દેશું. ને મોલ્ડને બંધ કરીને સરખી રીતે મોલ્ડને પ્રેસ કરીશું. તો ખૂબસૂરત મોદક તૈયાર થઈ ગયો છે. હવે બીજા મોદકને તૈયાર કરી લેશું. મોલ્ડને બંધ કરી વ્હાઈટ સ્ટફિંગ નાખીશું. ત્યારબાદ તેમાં ગ્રીન સ્ટફિંગને ભરીશું. તો બીજો પણ મોદક તૈયાર થઈ ગયો છે. એવી જ રીતે બાકીના બધા જ મોદક તૈયાર કરી લઈશું. તો તૈયાર છે કોકોનટ મોદક. છે ને એકદમ જલ્દી બની જાય એવા આ મોદક જોવામાં તો ખૂબ જ સરસ લાગે છે, એવા જ સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ભાવશે. તો મારી આજની recipe તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને આજની recipe ગમી હોય તો ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.